ખેડૂત મિત્રો, આપણે એક ઓડિયો જોયો રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શકની અંદર, જેની અંદર આવેલી કોમેન્ટ્સના જવાબ તમે રમણીકભાઈ કોટડીયા વિડીયોની અંદર સાંભળી રહ્યા છો. તો બંને ચેનલ જે છે એનું કન્ટેન્ટ અલગ અલગ છે. રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શકની અંદર જે છે એ ખેડૂતો સાથે થયેલી વાતચીત બીજા અન્ય ખેડૂતોને ઉપયોગી થાય એ હેતુથી આપણે એમાં ફોન મૂકીએ છીએ. જ્યારે રમણીકભાઈ કોટડીયા વિડીયોની અંદર જાણવા જેવી બધી બાબતોની કાયદાકીય માહિતી અને માર્ગદર્શન મૂકીએ છીએ. હવે જે કોમેન્ટ્સમાં આવેલા છે એક પ્રકારના પ્રશ્નો જ છે, એટલે જાણવા જેવી માહિતી જ થઈ. તો આપણે શરૂ કરીએ એવી કોમેન્ટ્સના ટૂંકા જવાબ. આમ જુઓ તો ગાગરમાં સાગર, તમને થોડામાં ઘણી બધી જાણકારી. આ એક બે કે ત્રણ ચાર જે કંઈ ઓડિયો બને આપણે ટૂંકા ટૂંકા બનાવીશું, જેમાં ત્રણ ચાર પાંચ જે કંઈ પ્રશ્નોનો સમાવેશ થાય એટલા કરીશું અને એક પછી એક કોમેન્ટ્સ જે છે એ આપણે વાંચતા જઈએ. તો પહેલી કોમેન્ટ્સ તમે જુઓ, અઢાર નંબરના વિડીયોની અંદર કોમેન્ટ્સ આવી છે, જેમાં પૂછે છે કે એના દાદા એટલે એના બાપુજીના મોટા ભાઈ દાદા પાસેથી વારસામાં જમીન મળેલી ખેતી કરતા હતા. હવે એને કેસ ચાલુ હતો અને એ એક્સપાયર થઈ ગયા. એટલે હવે જમીન જે છે એમના મોટા ભાઈના પત્ની જે છે એ વિધવા કેસ લડતા હતા અને એ પણ કેસ જીતી ગયા. હવે વકીલ સાહેબે કીધું કે ભાઈ આમાં નામ તમારા દાખલ થશે, પણ એના નામ દાખલ થતા નથી. એટલે ભાઈનું કેવું એમ છે કે મોટા બાપા એટલે એના બાપુજીના મોટા ભાઈ એ કેસ જીતી ગયા અને એમાં એની વારસાઈ આવી, આ છોકરાઓની વારસાઈ આવતી નથી, તો એને મળે કે નહીં? સીધી લીટીની વારસાઈ સિવાય મળે નહીં. આડી લીટીની વારસાઈ જ્યારે કોઈ વ્યક્તિ નિસંતાન ગુજરી જાય તો જ મળે. એટલે આવા કેસની અંદર તમને વારસાઈ મળશે નહીં. હું ટૂંકો જવાબ પણ આપી શકતો હતો, પરંતુ બીજા વાચકો જે છે એને પૂર્વ ભૂમિકા સમજાય તો જ જવાબ સમજાય. એટલે કે સીધી લીટીની વારસાઈ ચડે, આડી લીટીની વારસાઈ નિસંતાન ગુજરી જાય તો જ અને તો જ માત્ર ચડે. હવે જો એમને આપવી જ હોય જગ્યા અને એ ભાઈ મેળવનાર વ્યક્તિ ખેડૂત ખાતેદાર હોય તો દસ્તાવેજ થકી લઈ શકશે. આ એનો સંપૂર્ણ જવાબ થયો. એટલે બીજા ભાઈઓ જે સાંભળતા હોય એમને ખબર પડે કે ભાઈ આવા કેસની અંદર શું થાય. અહીંયા એક પાણીના કુવાનો પ્રશ્ન છે, એનો જવાબ આપું છું કે પ્રથમ તો તમે જૂના પ્રશ્નો જે છે તો ઠીક છે કે આપણા હાથની વાત ન હતી, પરંતુ નવામાં હું કહું જ છું કે ભાઈ કુવાના હક ચડાવતા જાઓ. આવા હક ચડાવવા માટે થઈને હું ત્રીજી ચેનલ રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શન જાતે ફોર્મ ભરી અને તમારા વકીલ તમે જાતે બનો, એટલે કે તમારા કામ તમે જાતે કરતા શીખો, પ્રેક્ટિકલ સાથે શીખવાડું છું. એટલે ત્રીજી ચેનલ છે રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શન, જોઈ જજો. એની અંદર મેં કુવાના હક જાતે લખતા અને ચડાવતા શીખવાડેલા છે. ભાઈઓ ભાઈઓના હક કમી કરતા પણ એમાં શીખવાડેલી ઘણી બધી બાબતો છે, એટલે ચર્ચા અહીંયા નથી કરતા, એમાં જોઈ લેજો. અહીંયા આપણે પ્રશ્નોનો જવાબ આપી દઈએ કે કુવાનો હક લખેલો ન હોય તો હક માગી શકાય કે નહીં? જવાબ છે ના. લખેલું હોય એટલું જ કાયદામાં વંચાય અને એનો જ તમને ન્યાય મળે. જે લખેલું નથી એનો ન્યાય મળી શકે નહીં. એ ભાઈનું કેવું એમ છે કે અમે પંચ રૂબરૂ કરાવેલું છે. પંચ રૂબરૂ કરાવેલું હોય એ કામ ન આવે, પંચ રોજ કામ કામ આવે. આ બંને વસ્તુનો અર્થ બરાબર સમજજો. પંચાયતમાં તમે પંચ રૂબરૂ કાંઈ પણ કરેલું હોય અને રેવન્યુમાં નોંધાવેલું નથી, તે સાદા કાગળિયાનું કોઈ મૂલ્ય નથી. એને તમે ક્યાંક રજીસ્ટર્ડ કરાવ્યું હોય, ભલે એને નોટરાઇઝેશન કરાવ્યું હોય, તો પણ એના આધારે તમે કંઈક હક દાવો કરી શકો. બાકી સાદા કાગળ કે પાંચ જણા આવીને એમ કહે તો હું કોઈ પણ બ્લેમ કરું મારા પાંચ જણા ઊભા કરીને, એવું ચાલે નહીં કાયદામાં. એનો મતલબ એ થયો કે આમાં હક મળી શકે નહીં.
હવે એક ભાઈને ઇલેક્ટ્રિકનો થાંભલો નડે છે. ભાઈ, ઇલેક્ટ્રિકના થાંભલા માટે થઈ અને પીજીવીસીએલમાં અરજી કરો, તમારા ખર્ચે બદલાવી દેશે. અગાઉ આડે ધડ થાંભલા નાખેલા. આજે જ હું એક ખેડૂતના કામે ધોરાજીથી ઉપર ગયેલો, ભાદાજાળિયા ગામ આગળ. ત્યાં લાગડ થાંભલા મેં જોયા, પાડાના કાંધ જેવી સરસ મજાની જમીન, હાઈ ક્લાસ લેવલ થયેલી જમીન. દરેકના ખેતરમાં ઓછામાં ઓછા ચાર ચાર હોય. ભગવાને જેમ ઘણા ચાર ચાર દીકરા દીધા હોય ને, એમ ચાર ચાર થાંભલા વચારે બધાના ખેતરમાં આવતા હતા, કોઈના છ છ આવતા હતા. હવે ઈ લાઈનના થાંભલા આપણે બદલાવી શકીએ નહીં. અત્યારે તો બધી શેઠે નાખે છે, ખેડૂતો જાગૃત થઈ ગયા. પણ અગાઉ છે ને જ્યાં સીધી લીટી દેખાય ને ઠોકી દેતા હતા. કાઠિયાવાડી ભાષામાં જ કહું, ઠોકી જ દેતા હતા જ્યાં આવીને. ખેડૂત બિચારો છે ને હરખાઈ જતો, માન લાઈટ આવી છે એટલે લાઈટ આવે એટલે જેમ થાંભલા નાખે એમ નાખવા દઈએ. અને આ થાંભલા બદલવા હોય તો આપણા ખર્ચે પીજીવીસીએલમાં અરજી કરો એટલે બદલી શકે. એસ્ટિમેટ પાછા મને પૂછતા નહીં બીજી વખત કોમેન્ટ્સમાં, પીજીવીસીએલમાં જઈને પૂછી આવજો. કાકા ભત્રીજાને ગિફ્ટમાં જમીન આપી શકે કે નહીં? આપી શકે, પણ બરાબર સમજો નકર ફસાઈ જશો. મેળવનાર વ્યક્તિ જે છે એ ખેડૂત ખાતેદાર હોવો જોઈએ. એક જોક કરી દઉં. એક છોકરાએ છોકરીને પૂછ્યું, જોવા ગયો પછી નક્કી થયું ને એટલે, કે તારા બાપો જે છે એ મને હાઈ ક્લાસ સરસ મજાની કાર લઈ દેશે? છોકરી હોશિયાર હતી. એ કે મારા બાપાની તેવડતાને કાર લઈ દેવાની શું કામ, એને પ્લેન લઈ દેવાની છે, પણ તારા બાપની કેપેસિટી એરપોર્ટ બનાવવાની છે? એટલે કાકો ભત્રીજાને આપી શકે, પણ ભત્રીજો ખાતેદાર હોવો જોઈએ. બિન ખેડૂત ખેતીની જમીન ધારણ કરી શકે નહીં. દસ્તાવેજથી, ભેટથી, વિલથી કે અન્ય કોઈ પણ રીતે. વિલથી મેળવવી હોય તોય ભલે, ભેટથી મેળવવી હોય તોય ભલે, દસ્તાવેજથી મેળવવી હોય તોય ભલે, ને વિના આવે દસ્તાવેજથી મેળવવી હોય તોય ભલે, વારસાઈથી જમીન ખેડૂત ખાતેદારી ધરાવતો હોવો જોઈએ. એનું કાંઈ ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર હોવું જોઈએ, ન હોય કઢાવી લેવાની, આ પાકી લિંક હોવી જોઈએ, તો જ આવી જમીનમાં એ હક મેળવી શકે. ઓકે, હવે નેક્સ્ટ આપણે બીજા વિડીયોની અંદર વધારે કોમેન્ટ સમજીશું. એ ખોટો વિડીયો આપણે બહુ લાંબો કરતા નથી.